સુરતમાં પોલીસ અધિકારીઓ અને આરોગ્ય ટીમ દ્વારા સાથે મળી શાળા કોલેજો પાસે આવેલા પાનના ગલ્લાઓની રસીદો બનાવી દંડ વસૂલાયો હતો તો કોઈ અસામાજિક પ્રવૃત્તિ થતી ન હોય તેનું પણ ધ્યાન રાખવામાં આવ્યું હતું સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટીની મુહિમ ચલાવવામાં આવી રહી હોય જે અંતર્ગત વધુમાં વધુ કેસો શોધી કાઢી ડ્રગ્સની સપ્લાય ચેઇન તોડી પાડવાનો તેમજ ડ્રગ્સ રિડક્શન પોલિસી અંતર્ગત લોકોમાં વધુમાં વધુ જાગૃતિ ફેલાય અને યુવા ધન ડ્રગ્સનું સેવન કરવાથી બચે તે હેતુ સર શહેર વિસ્તારમાં યુવાઓમાં પ્રચલિત એવા સ્કૂલ કોલેજ જેવા શૈક્ષણિક સંસ્થાઓની નજીકના અંતરે આવેલા પારના ગલ્લા ચા નાસ્તાની લારી ટપોરીઓ તેમજ સ્મોકિંગ ઝોન આઈડેન્ટીફાય કરી સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વસનાઓની રાહબરી હેઠળ ડીસીબી એસઓજી રાજદીપસિંહ નકુમનાઓની આગેવાનીમાં એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર અશોક ચૌધરી તથા અતુલ સોનારાઓ તેમજ કર્મચારીઓની ટીમ તેમજ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના અધિકારી ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર સંજયભાઈ સુતારિયાનાઓ તથા કર્મચારીઓની ટીમ સાથે રાખી ઝોન વિસ્તારમાં એક ડીસીબી કક્ષાના અધિકારી તેમજ બે પોલીસ ઇન્સ્પેક્ટર ચાર પીએસઆઈ તેમજ ચાલીસ જેટલા પોલીસ કર્મચારીઓ તેમજ સુરત મહાનગરપાલિકાના એસઆઈ કક્ષાના એક અધિકારી તેમજ બાર જેટલા કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી લારી ગલ્લાઓ ઉપર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું દરમિયાન તમાકુ નિયંત્રણ અધિનિયમ બે હાજર ત્રણ ની કડકાઈથી અમલવારી કરવાના હેતુ સરકુલ સાત સ્થળો ઉપર પાનના ગલ્લાઓની રસીદો બનાવી રૂપિયા ત્રણ હજારનો રોકડ સ્થળ દંડ વસૂલવામાં આવ્યો હતો તેમજ ગોરધો રોડ પર ઓલપાડી મોહલ્લા પાસે આવેલ શ્રી વિષ્ણુ પ્રસાદ ત્રિવેદી પ્રાથમિક શાળા પાસેથી એક પાનના ગલ્લાનું દબાણ સાકા દ્વારા દૂર કરાયું હતું